નમસ્કાર દોસ્તો, BZ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્ર પટેલે જે કાંડ કર્યો છે, આ કાંડની અંદર હવે ક્રિકેટરોના નામ પણ સામે આવી રહ્યા છે. એકના ડબલ કરી આપવાની લાલચ આપી બીઝેડના સીઈઓ એટલે કે ભૂપેન્દ્ર ઝાલાએ માત્ર નિવૃત્ત અધિકારીઓ કે શિક્ષકો જ નહીં, પરંતુ દેશના જાણીતા ક્રિકેટર સાથે પણ ઠગાઈ કરી હોવાની ચોંકાવનારી વિગતો સામે આવી રહી છે. સીઆઈડી ક્રાઇમે રોકાણકારોની યાદી તપાસી ત્યારે તેમાંથી ક્રિકેટર શુભમન ગિલ, રાહુલ તેવતિયા, મોહિત શર્મા સહિત પાંચ ક્રિકેટરના નામ પણ મળ્યા હતા, જેમણે દસ લાખથી લઈને એક કરોડ રૂપિયા સુધીનું વ્હાઇટ એન્ટ્રીથી રોકાણ કર્યું હતું. એટલું જ નહીં, આવા જાણીતા લોકોના નામ બહાર આવ્યા બાદ સીઆઈડી ક્રાઇમે આ યાદીમાં એક્ટર સોનુ સૂદનું નામ પણ તપાસ્યું હતું. તેની પાછળનું કારણ એ હતું કે ભૂપેન્દ્રસિંહ ઝાલાના એક કાર્યક્રમમાં આ એક્ટર હાજર રહ્યો હતો અને ક્રિકેટર શુભમન ગિલ, રાહુલ તેવતિયા, મોહિત શર્મા, સાઈ સુદર્શન સહિતના લોકોના નામ રોકાણકારોની યાદીમાં હોવા અંગે જ્યારે સીઆઈડીના વડા એસ રાજકુમાર પંડ્યાને પૂછતા તેમણે જવાબ આપવાનું ટાળ્યું હતું. જ્યારે સીઆઈડી ક્રાઇમના અન્ય સિનિયર અધિકારીઓએ પાંચ ક્રિકેટરોના રોકાણ અંગેની વાતને સમર્થન આપ્યું હતું અને તેમની સાથે ઠગાઈ થઈ હોવાનું કહ્યું હતું. સૂત્રોનું કહેવું છે કે દસ લાખથી લઈને એક કરોડ રૂપિયા સુધીનું રોકાણ આ ક્રિકેટરો દ્વારા કરવામાં આવ્યું છે. બીજી તરફ એક્ટર સોનુ સૂદના રોકાણની એન્ટ્રીઓ મળી નહોતી. આ સમગ્ર બાબતમાં તમારું શું કહેવું છે મિત્રો, નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. મારા વીડિયો તમને સારા લાગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો.